ચેતનભાઈ તમારા ખાસ મિત્રો છે, બરોબર?
હાજી, હા હા.
તમારા જીવનની અંદર એમ કહેવાય કે બહુ એમનો સારામાં સારો એમના માટે તમારો ફાળો છે અને તમારા માટે એમનો ફાળો છે, બરોબર? તો સાહેબનું જીવન તો ખરેખર ધન્ય છે, પણ આમનું જીવન જોઈને તમને શું લાગ્યું એમ? તમને એમ પ્રેરણા થાય
મને એવું થાય છે કે આવું કંઈક આવી પ્રવૃત્તિ કરવી જરૂરી છે એમ, આપણા જીવનમાં કંઈક કરવું જોઈએ એમ.
જીવનમાં? આમાં કંઈ આ માની લો કે ઘણા દર્શક મિત્રો જોઈ રહ્યા છે, એને શું સંદેશ સંદેશ આપશો તમે?
હું તો એવો સંદેશ આપું છું કે આપણે આવું કંઈક ને કંઈક કરવું જોઈએ. અને ઓલા જયંતિભાઈ જે ફોરેસ્ટ ખાતાના અધિકારી હતા આવી રહ્યા છે, એમને પણ એમના જીવનમાં આવું લાવો મળે છે.
સાહેબને દેખાડો, સાહેબને દેખાડો.
સાહેબ પણ એવો સારો, હું તો એવું કહું બધાને સંદેશો આપવો જરૂરી.
આ બહુ બહુ મોટું કામ છે એમનું.
હા.
તો
ધ્રાંગધ્રાની ધરતીના બે રતન, એક પ્રકૃતિ પ્રેમી, એક પક્ષી પ્રેમી. વાહ ભાઈ વાહ.
આ આવલાની ઘોડે કે પ્રકૃતિ પ્રેમી તો હતા, પણ સાથે સાથે એમ કહેવાય કે પક્ષી પ્રેમી પણ આવી ગયા. તો જયંતિભાઈ દેગામા, જેનો આપણે એમ કહેવાય કે અગાઉ પણ એક વિડીયો જે છે એમનો આખો ઇન્ટરવ્યૂ જે છે શૂટ કરેલો છે, પણ એ આ સાહેબના એમ કહેવાય કે ખાસ તમારા દોસ્ત છે અને તમે મને કીધેલું કે ઇન્ટરવ્યૂ માટે તમે આવજો, પણ આપણે કંઈક પેલી રવિવારમાં એમાં રહી ગયા થોડોક ટાઈમ, પણ આજે કુદરતી જો એમને લખ્યું છે એટલે આ ભેગું થઈ ગયું, થઈ ગયા છે.
હા, ચૂલી આવજો. હા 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 હા, બધાને મિલાપ લખ્યો હશે કુદરતે. રાખો અહીંયા.
હાલો હવે સાથે સાથે ત્યાં હવે એ પ્રવૃત્તિને રેકોર્ડ કરે છે ત્યાં સુધી જો એમનું જીવનનું કામ કેવું છે. આ રીતે બધા કુંડા એમ કહેવાય કે કંઈક પિસ્તાલીસ કુંડા એમને કીધા, પિસ્તાલીસથી પચાસ કુંડા. જેની તમે જુઓ આ પાણી, તમે જુઓ કુંડાનું પાણી
આ પાણીની અંદર રબરના કટકા, બોટલના ખાલી ઢાંકણા જે અંદર નાખી તો આને અંદર કીડી
હા હા હા,
સાહેબ પીવો જોઈએ.
મકોડા કીડી મકોડા કંઈ પડે નહીં.
હાલો તમે જુઓ આ પક્ષી માટે કે મારા માટે પક્ષી માટે જે હોય ને એ ઘર હું પોતે પીવું એ પક્ષીને એમ.
એટલું સ્વચ્છ ને ચોખ્ખું રાખવાનું એમ.
હા હા, આ ખરેખર તમારો ગજબ પ્રેમ કહેવાય, કારણ કે આટલી સાફ સફાઈ ખરેખર આ એક મોટો એમ કહેવાય કે યજ્ઞ કહેવાય આને. તમે જુઓ આવી ગરમીની અંદર એમ કહેવાય કે અત્યારે પિસ્તાલીસ ડિગ્રી તો અનુમાને હશે, ઓછામાં ઓછી તેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી હશે.
એક ડબલું
અને જયંતિભાઈનું કામ તમે જુઓ, આ બધું જયંતિભાઈનું કામ, આ બધું જયંતિભાઈનું, પણ જયંતિભાઈ પણ અહીંયા ફાળો આપી રહ્યા છે. આવા જયંતિભાઈ આ કેટલી આવે આપણે પોઈન્ટ કેટલા અત્યારે?
એકસો ને દસ પોઈન્ટ છે અને હા, એકસો દસ બે વધાર્યા અત્યારે.
હજી હાલમાં એકસો દસ હજી સંભાળો, બે
સાહેબ કે શૈલેષભાઈ,
હા, એકસો એકસો બાર કર્યા છે અત્યારે.
વધાર્યા, એકસો બાર કર્યા. સારું સારું લો,
શૈલેષભાઈ સાહેબ ક્યાં હોદ્દા ઉપર હતા એ તમે કયો આપણા દર્શક મિત્રોને.
એ હમણાં આપણે સાહેબનો આપણે આગળ ત્યાં ઇન્ટરવ્યૂ કરી, પહેલાં અત્યારે આમનું રેકોર્ડ કરો, આપણે સાહેબ સાથે જ છે, કારણ કે એમ કહેવાય કે બંને એક સાહેબ છે એ કંડક્ટર છે અને એક ફોરેસ્ટ ખાતાના અધિકારી છે, બરોબર, ઓફિસર છે.
વાહ ભાઈ વાહ. હા હા, વાહ વાહ.
હા તમે જુઓ બોટલને પણ આ રીતે એમ કહેવાય કે ભરવાની.
ગિરીશભાઈએ તે એટલું બધું જોરદાર કામ કર્યું છે કે આ પથરાળ જમીન છે, આ પથરાળ જમીન ઉપર આ વૃક્ષને પેદા કરવું મહા મુસીબત છે.
અરે હું તો એમ આપણે સાહેબ,
તો તેઓ આ આ ગિરીશભાઈ રહ્યા એ રાત્રે અગિયાર બાર વાગ્યા સુધી સતત પાણી પાય, નોકરી પૂરી કરી આવીને સીધા શમશાનની અંદર બસ સેવામાં લાગી જાય.
હા, એટલે અમે અમને એ જ પહેલો તો પ્રશ્ન એ થયો કે તમે એમને કીધું કે રોજનું ચારસો કિલોમીટરનું આવક જાવક, બરાબર, એસટીની અંદર બસમાં, અને એ સિવાય પાછા આવીને પછી થોડીક વાર ઘરે જ્યો એમ કે આપણે જમવાનું કે જે કંઈ પ્રવૃત્તિ હોય એ પ્રવૃત્તિ પૂરી કર્યા પછી તરત પાછું એમ કહેવાય કે પાછું આ જે કાર્ય છે, બરાબર, આ પ્રકૃતિ માટેનું જે છે પક્ષી છે, પછી આ ઝાડ પાન જે કંઈ છે એ બધાની સેવામાં આવીને પાછું લગી ખરેખર યજ્ઞ કહેવાય આને.
એ હા હા યજ્ઞ કહેવાય. અને આપણે તો ઘરે આવીને આપણે ગિરીશભાઈના સમાચાર લઈ સમાચાર લઈ કે ગિરીશભાઈ, હા
ઓલા અગ્નિના યજ્ઞ હોય પણ આ જે છે ને જીવન આહુતિ યજ્ઞ.
શૈલેષભાઈ, હું તમને એક વાત કહું, વિશેષપણે હું આપણે કોઈ ઉપમા આપીએ, કોઈ વખાણ કરીએ, આપણી કોઈ ઓકાત નથી.
હા, જો છતાં આ એમના દાદા, એટલે શું કહેવાય, એમની સાથેના જે છે એમના મિત્ર છે, જો કે અમે એમને મોટી ઉંમરના છે એટલે એમ કે દાદા તરીકે વર્ણવી રહ્યા છીએ, પણ તમે જો આ બધા જે છે એમનો એમનો પણ ફાળો છે.
આપણે સાથે એમના સાથી મિત્ર. વાહ વાહ. અંદર શૈલેષભાઈ તમે જોયું, અંદર પ્લાસ્ટિકના આ છે ઢાંકણા કે રબરી નાખવાનું કારણ કે કીડી કે મકોડા કઈ પણ પડે ને તો એ એનો આધાર લઈને પાછા ખૂણે પહોંચી શકે.
હા, આ એક જાતનું ઓલું નાવડીનું કામ કરે. આ આ જે ઢાંકણા છે એનું નાખવાનું કારણ એ કે જે કીડી મકોડા અંદર ડૂબી ન જાય, એ આવતા રહે ઉપર તરીને.
વાહ, આટલો આટલો નાનો વિચાર કોણ, નાનો મતલબ કે આટલો ઝીણવટભર્યો વિચાર કોને આવે?
અરે આવો પ્રખર વિચાર, આટલો ઝીણવટભર્યો વિચાર, તમે વિચાર કરો એમની કેટલી ઓલી કહેવાય એમ.
આપણે ગિરીશભાઈના સમાચાર લઈ કે ગિરીશભાઈ ક્યાં છે, તો આપણને સીધો મેસેજ મળે કે શમશાનમાં છે.
હા,
કોકને નવીનતા લાગે કે શમશાનમાં, એટલે એ હા ત્યાં તો અહીંયા શમશાનમાં આવીને જોયું એટલે આપણને એમ લાગે કે કંઈ તો પ્રકૃતિ હારે પ્રેમ કરી રહ્યા છે, આ પ્રકૃતિને ઉછેરી રહ્યા છે.
કોકને લાગે સમસાને શું કરે, અહીંયા શું કરે? હા હા,
તો આ
અને આજ પ્રકૃતિનો પ્રેમ, આજ પ્રકૃતિ પ્રેમ છે.
આપણે હું તો આપણે સાહેબ એટલું કહીશ, બરોબર જયંતિભાઈ, કે ખરેખર આ જે છે ને એમણે જે છે ને આ પોતે એમનું જીવનનો એમ કહેવાય કે ખરામાં ખરો એમ સમય જે છે આપીને ખરેખર સ્મશાન જે છે ને એના સ્મશાનના જે શબ્દો છે ને એમને ફેરવી નાખ્યા છે.
હાજી હા ફેરવી નાખ્યા, ખરી
આ સ્મશાન નહીં પણ સ્મશાનને છે ને એ સ્વર્ગ બનાવી દીધું છે કે માણસને કદાચ સ્મશાનની અંદર આવતા બીક લાગે, બરોબર, પણ
સ્વર્ગ બનાવી. હા હા બીક લાગે.
પણ હવે અહીંયા તો માણસો
અહીંયા આવે એટલે માણસને થાય કે હું સ્મશાનમાં નહીં, હું બગીચામાં ફરવા જઉં.
હા હા બગીચામાં ફરવું, હા એવું લાગે.
કારણ કે એમને આ આખું જે છે ને સ્મશાન જે છે ને એને એમ કહેવાય કે ગાર્ડન જેવું, બગીચા જેવું કરી નાખ્યું છે.
હા સાચી વાત છે.
લો, આ આવ્યો એમનો જીવનનો મોટામાં મોટો એમ કહેવાય કે સાહેબનો ફાળો છે. બંને આ જે છે ફોરેસ્ટ અધિકારી છે અને પોતે એમ કહેવાય કે કંડક્ટર જે છે આપણે એસટીમાં ધ્રાંગધ્રા ડેપોમાં જ છો.
ધ્રાંગધ્રા ડેપો મેસ્ટી, ધ્રાંગધ્રા ડેપો મેસ્ટી.
અને સાથે એમના સાથી મિત્રો એમની પણ સેવા અપાર છે દોસ્તો, તમે જોઈ શકો છો.
હા હા હા, તમે સીમાં તમે કંઈક કહેતા હતા કે તમે પણ કેમાંક નોકરી કરો છો?
હું છે એક જીઆઈડીમાં નોકરી કરું છું, એમાં પણ ફરજ બજાવું
હા હા,
જો
છું.
એવું છે.
જો પક્ષી પણ આવી અને પાણી પીવે
ચુલી ચેકપોસ્ટ ઉપર
હા
છે તો એની
મારી ફરજ હોય છે.
હા હા,
રાત્રે પણ નોકરી કરું છું, દિવસે પણ થોડી વાર
એની જે તરસ છે તરસને હા, ચહેરા ઉપરથી દેખાય એકદમ.
હા, પણ એ આ બધો સાહેબ તમારે તમે તમારું જીવન રહ્યું ને એ પક્ષી માટે આખું એમ કહેવાય કે આખું વિતાઈ નાખેલું છે.
હા હમ હમ
હવે પક્ષીના ભાવ જે છે ને, તમે કીધું વચ્ચે મેં તમને ઇન્ટરવ્યૂમાં પૂછ્યું હતું કે આ તમે કઈ રીતે આ નક્કી કરી શકો, તાણે તમે કીધું કે ભાઈ આમાં હવે આટલા વર્ષનો એમ ભોગ આપ્યો એટલે આમ પક્ષીના અવાજ ઉપરથી તમે કહી દો કે આ આના માટેની આ તડપ છે.
હા, ભોગ આપ્યો. હા હા, તલસ છે એની, એ ખ્યાલ આવે.
હા, અને સાહેબ તમારી પણ એમ કહેવાય કે યુટ્યુબ ચેનલ છે, પણ જોકે સાહેબ એટલા બધા કાર્યરત નથી રહેતા યુટ્યુબમાંથી, કારણ કે એમને સમય એવો નથી મળતો, બરોબર?
હા, ઘણું બધું આમ જોવો તો ઘણો ટાઈમ આપવો પડે છે, કારણ કે એટલો બધો વિસ્તાર લાંબો છે અને એને સમય છો.
હા, એમાં આપવો પડે આમાં. હા, સાચી વાત છે. એકસો ને દસ પોઈન્ટ એટલે અને પાછા ક્યાંના ક્યાંય.
હા, ક્યાંય ના ક્યાંય.
હા
એટલે અમે તો ગાડી લઈને દોડું છું, ફોર વ્હીલ લઈ લીધી છે, ફોર ફોર વ્હીલ લઈને દોડું છું.
હા હા, એ તો તમે કીધું મને. હા હા
પણ મને ગિરીશ બાપુ મદદ કરે છે, જે અમારા નાળિયેર પડ્યા એ મને છોલી છોલી અને
હા હા, હાલો આપણે હાલતા જઈશું, આપણે ગિરીશભાઈને થોડા ફ્રેમમાં લઈશું.
હા
એટલે ખરેખર એમનો બહુ આ જે કામ છે ને એ આપણે જયંતિભાઈ ઉમદા કામ છે, બરોબર? શબ્દ થકી આ આપણે તો શું ઇન્ટરવ્યૂમાં આપણે કંઈ કંઈ વર્ણવી ન એકી, બરોબર? બાકી આ તમે જુઓ મિત્રો, દરેક ઝાડ એમ કોઈ ઝાડ એવું બાકી નથી કે ત્યાં આવો પોઈન્ટ નહીં હોય. આ કીડિયારું પૂરવાનો પોઈન્ટ છે. અને જયંતિભાઈ હવે તમે આવી ગયા છો, આ તેથી આપણે વિડીયોમાં વાત થઈ હતી કે આ તમે જે એક છે હોલ જે છે આનો, એ હોલનું પણ એક મેજરમેન્ટ રાખો છો કે જેથી કરીને કોઈ બીજું અંદર પક્ષી અંદરનો એનો શિકાર ન કરી નાખે,
હમ હા હમ હમ હા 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 બી નો જઈ, હા, જઈ ન શકીએ અને જે કીડીનો ખોરાક કર્યો ને એ બીજા પક્ષી ઉપયોગ ન કરી શકે.
એને ઉપયોગ ન કરી શકે.
અત્યારે અમે હાલ અમે ચોમાસાની સિઝન આવી છે એટલે અમે આ છેલ્લી વાર ભરી રહ્યા છીએ, પછી અમે પછી ભરશું નહીં. અમે ચાર મહિના બંધ રહેશે.
હા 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 હા,
અત્યારે કીડીએ અંદર સંગ્રહ કરી લીધો જમીનની અંદર.
આ એ અંદર જમીનમાં સંગ્રહ કર્યો હોય
હા, એટલે ચોમાસા દરમિયાન એ આ ખોરાક નહીં ખાય અમે નાળિયેરનો, અને એનો જે અંદર પડેલો ખોરાક છે એનો જ ઉપયોગ કરશે.
એટલે આ બગાડ ન થાય. એટલે હવે ચોમાસા પૂરતો એને વિરામ આપી દેવાનો, પછી ચોમાસા પછી તરત પાછું ચાલુ કરી દેવાનું.
હા, એટલે આ બગાડ ન થાય. હા, વિરામ આપી પાછું ચાલુ કરશે.
હા હા, તો ચાલો આપણે હવે થોડી વાર જે છે સાહેબની પ્રવૃત્તિ જે છે એ પણ તમને દેખાડીએ. જોજો સાહેબ પડતા નહીં. આ જો તમે શ્રીફળને એમ કહેવાય કે શ્રીફળનો ઢગલો છે,
આવું બનાવવાનું હોય, તમે જોઈ શકો છો.
ઘણા શ્રીફળ છે.
હા, ગિરીશભાઈ મને મદદ કરી રહ્યા છે. હું.
પછી આને આનો હોલ કરવાનો હોય, હોલ આમ કીડિયારું ભરવા માટે.
હમ.
અને આને પથ્થર ઉપર આ બધું.